જોઈ લો ભાઈ, ગુડ મોર્નિંગ ગાઈસ.
કી જય, દ્વારિકાધીશ કી જય, સોમનાથ મહાદેવ કી જય.
જેસાણી પરિવારના હવન હા ભાઈ અમારા માતાજીનો
શુભ મુહૂર્તાંતે શુભ મુહૂર્તમ ક્ષેમં કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન નથી. સંકલ્પ એટલે તમારો ધ્યેય નિશ્ચિત હોવો જોઈએ. તો એ સંકલ્પ આપણે કરીએ છીએ. સંકલ્પ એટલે અરજી કહીએ. આજે અરજી મૂકવામાં આવે છે અને એ અરજી શેની છે એ બધો સંકલ્પની અંદર હું ઉલ્લેખ કરું છું. સંસ્કૃતની અંદર તમારે વિષ્ણુ પરમાત્માનું ત્રણ વખત નામ સ્મરણ કરવું. ઓમ વિષ્ણુ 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 શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય. અમૂલ્ય છે અને અમૂલ્ય હોવા છતાંય મફત છે. કોઈ એને બિલ નથી મોકલાયું. અને સવારે સૂર્યનારાયણ ઉગે ને એના દર્શન કરીએ ને, જેનો જીવનની અંદર કાંઈ ઉપયોગ ન હોય. પણ તકલીફ ક્યાં છે ખબર? આપણને કઈ ખબર નથી. એટલે આ ઉખેડીને આ ઘા કર્યો. બાકી અમુક અમુક ખબર કે તુલસીના પાનનું ખબર છે તો કે હા હા એનો ઉપયોગ કરાયો. કડવા લીમડાની ખબર છે, હા હો એનો ઉપયોગ કરાય. મીઠો લીમડો બેનો કે પેલા મને આપી દો કે મારા દાળ શાકમાં હાલશે એ કે ઉપયોગ ખબર.
હલો હલો, અહીંયા મારી પાસે રાખ તું.
હલો હલો
કે આ તો ભગવતી ખોડિયારનું ગામ, કારણ કે ઈ ભગવતી ખોડિયાર કે ખોડિયાર કે ખોડિયારનું ખોટું નહીં, ખોટાની ખોડિયાર ઈ માં ભગવતી. ઈ એમ કહેવાય કે નવ લાખ જોગડિયારી ભાતીગળ ભેડિયા વાળી કરોડ કાટાળી ભગવતી ખોડિયાર. કે સાહેબ હૈયાના ભાવથી કરો હાકલો, તેનો ઢીંગલો ચીથડા તણો નાચે. અને ઈ પછી એમ કહેવાય કે ભગુડાની મોગલ હોય તોય ભલે ને મોણિયાની નાગબાઈ હોય તોય ભલે, અને કાગવડની ભગવતી આ ખોડિયાર.
નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતા નમઃ. નમો પ્રકૃતિ પુરુષાય સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે નારાયણે નમોસ્તુતે. ખમા ભગવતીને ખમા. પગે લાગી લ્યો બેઠા બેઠા, બધા ભાઈઓ માથું નમાવીને પગે લાગી લ્યો. બહેનો છે એ ખોળો પાથરી અહીંયા બેઠા બેઠા ખોળો પાથરીને પગે લાગી લ્યો. તમારી ઉપર આશીર્વાદના સ્વરૂપની અંદર ત્યાં ફૂલની વૃષ્ટિ થઈ રહી છે, આશીર્વાદ આપવામાં આવે છે. શુભમ ભવતુ કલ્યાણમસ્તુ.
વંદન કરો, હાથની અંદર ચોખા રાખી ભગવાન અગ્નિદેવનું પૂજન કરીએ. ઓમ ઇન્દુ ચંદ્રો. Hello hello. પવિત્રો વા સર્વાવસ્થાન ગતોપि વા સ્મરેત પુંડરીકાક્ષં સભયાભ્યંતર શુચિઃ ઇતિ પવિત્રીકરણમ શુદ્ધિકરણમ.
હા, કઈ કઈ કરે છે?
માહોલ બનાવો, માહોલ.
ના ના,
ભાઈ, હવે
કઈ હા કઈ નથી હો બાબા.
આવી જાઓ.
કોઈ પણને કોઈ પણને જો કાંઈ પૂછવું હોય તો પૂછી લો,
હલો.
આમ અડવાનું હોય આ.
અને પછી બીજું અમી કહીશું.
ના ના, કાંઈ પ્રશ્ન નથી.
હા.
કંકુ કંકુભાઈ રાખજો ત્યાર ગોર બાપા. કંકુ વાલે
તમને ખાલી ત્યાં રાખવાનું કીધું, બોલવાનું નથી કીધું.
રાખવાનો છે. આજે આપણે જેસાણી પરિવાર, આજે આપણે ભુવાદેવ મા પાસે રજા લઈ લીધી છે. આ ત્યારે એનું જે કાંઈ આપણે કાર્ય કર્યું એનું વધાવો વચન બધું આવી ગયું છે. તમારે કુટુંબને કોઈએ કાંઈ પૂછવું હોય તો માતાજી કહે છે, પછી વાહેથી કોઈ વાતો ન કરતા. અત્યારે પરમાં આવી જવાનું અને જેને કોઈને ધુજારી આવે અને કોઈ મૂંઝાવાનું નહીં.
ઓમ હ્રીં ઋષિર્વાચ શક્રાદય સુરગણા નિહતે દેવે તસ્મિન્દુરાત્મને દેવ્યા
દોષવો પ્રણતિના મૃતિરોધરાંતા વાગ્ભિપ્રહસ્રપુલકો ગમચારુદેયા
દેવ્યાય યા કથમિદં જગદાત્મશક્ત્યા નિશેષદેવગણશ કેશમોહમૂર્ત્યા
મામ દિવામખિલદે મહર્ષિ પૂજ્ય ભક્ત્યા નતાસ્મ વિદધા
યસ્યા પ્રહા લગ્નાય શ્રી હરિહરા દિવિરાપ્ય પારા
સર્વાશ્રયાખિલમિદં જગદંસભૂત મયા કૃતાહિ પરમા પ્રકૃતિ સ્વમાદ્યા
યસ્ય સમસ્તસુરતા સમુદીરણેન તૃપ્તિં પ્રયાતિ સકલેષુ મખેષુ દેવી.
સાહસિવે પિતૃગણ યતૃપ્તિ હેતુ રોજાચ્યસે ત્વમદયે વચને સ્વદાચ
આ બીજી વાર આવ્યું. હાલ
યા મુક્તિહેતુરવિચિન્ત્યમાવ્રતાદ્વમભ્યસ્યસે સુનિયતેન્દ્રિયતત્ત્વસારે.
મોક્ષાતિ
તારી આરતી રે મા.
તારા ચરણોનાયમિન્દ્રા ખોડલ માતા પ્રેમે ઉતારો તારી આરતી રે મા.
મારી તારા દર્શન કરતા પાપી પાવન થાય.
મારી તારા દર્શન કરતા પાપી પાવન થાય.
ભાવે તારી ભક્તિ કરીને આનંદ આનંદ થાય.
ભાવે તારી ભક્તિ કરીને આનંદ આનંદ થાય.
અરે સૌના મનડાની આસ ખોડલ માતા પ્રેમે ઉતારું તારી આરતી રે મા.
સૌના મનડાની.
આપણે આ માતાજી નવાણિયાથી આવ્યા, નવાણિયાથી બાંદ્રા પધરાવ્યા, એને અંદાજે લગભગ સાઠ વર્ષ થયા.
આમ નો જો
તો સાઠ વર્ષની અંદર આવ્યા તેના આપણે ધીરુ આરતી ધૂપ ધુમાડો કરતા. હવે એ વ્યા ગયા પછી અત્યાર સુધી આપણે ધીરુભાઈએ આ સેવા નિભાવી માતાજીની. તો હવે એ સેવકાઈએ રીતે મારું શરીર કામ કરતું નથી.
ખાવાની છે ને.
તો હવે મારે શેઠભાઈ રજા લેવી છે. તો હવે આજ આપણી હવની વચ્ચે એ આપણી માતાજીની સેવા પૂજાથી નિવૃત્ત થાય છે. આઠ વર્ષે આવડી દીકરીએ સેવા કરી છે માતાજીની. તો આજ એનું નિવૃત્તિ દરમિયાન આપણા કુટુંબના વડીલ એવા બાદાભાઈ એમનું સાહેબ ઓઢાડી સન્માન કરશે.
બધા ઉપર છાલ હરકી કરતા લાગે.
ચાલ વિખાઈ ગઈ, આમથી આમ કરીને એમાં.
હા હા, બોલો ખોડિયાર માતા કી. હવે આવતી સાલ આપણે મુખ્ય યજમાન તરીકે બેસવા માટે જેને બેસવું હોય, ભાગ લેવો હોય, એનો ચડાવો ઓણ આપણે કરવો પડે અને આવતી વખતે મુખ્ય યજમાન પદે એ બેસે. હવે એ ચડાવો.
જવન પતી ગયો અહીંયા ભાઈ, હવે બધોય હકેલાઈ ગયો ભાઈ. મંડપ આવી ગયા કાઢવા.